અને મેં તો નક્કી કર્યું કે બધાય પોતાના પરિવાર માટે, પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે દોડશે તો લોકહિત માટે કોણ દોડશે ભાઈ? બીજાની મૂંઝવણ કોણ સાંભળશે? છે પરિવાર તો મારોય છે, સમજાય? હે કદાચ છતાંય કોક એમ કહેતું હોય તો અંધશ્રદ્ધા, તો આવી અંધશ્રદ્ધા તમે ફેલાઈ દો, હું તમને રેડીમેડ મંદિર આપી દઉં. થતું હોય તો ના થાય એમ ભાઈ. એ તો ઉઘાડા પગે હાલે ને એને આ તાપનું દાગણું કેટલું લાગે એ ખબર પડે ભાઈ. કોઈનું કશું જોતું તો હે નહીં, પણ મહેરબાની કરીને અંધશ્રદ્ધામાં ના જશો. જો તમે ભાવ કરીને અહીંયા આવ્યા છો તો મારો ઠાકર એવું કહે છે કે હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું, તમારા નાળિયેરે મને ના જોઈ ભાઈ, કોઈ વસ્તુ કંઈ માગતું નથી ભાઈ. અને કદાચ તમારું કામ થઈ જાય, તમને થાય તો તમને કોઈ એવી જગ્યા મળે ને ત્યાં બે પાંચ જણાને જમાડી દેજો. અને કંઈ ના થાય તમારા ગામમાં કદાચ કોઈક દુખિયારા હોય તો એવા આડોશ પાડોશમાં એવા સાધારણ પરિવારના રહેતા હોય ને એને ખવડાવી દેજો. નાળિયેર લઈને આવવાની અહીં કોઈ જરૂર નથી. કારણ કે હું તો ખુલ્લે આમ જિંદગી જીવું છું, સાધારણ જ જીવું છું. આ તમે બધા જાઓ ને એમાં જ હું નોકરી ધંધે જઉં છું. પણ આ દાદાનું માધ્યમ, દાદાએ મને કેટલું આપી દીધું હું એ વિચારું. સંપત્તિ નથી જોઈ મેં ક્યારેય, આ પ્રેક્ટિકલ અનુભવ છું. અને હજુ મારો ધર્મ એની નોંધ કરે છે કે હજુ અમુક ઘરે એવા બેઠા છે કે જેને અહીં આવવાની જોગવાઈ નથી, કે દુનું આવું આવું કરે છે, દાદા પ્રત્યે ભાવ છે, કદાચ એનો સમય નથી પાક્યો, પણ મારો ઠાકર એની નોંધ કરે છે કે આજ નહીં તો કાલે હું તને અહીં બાવળું ચાલીને લઈને આવીશ. અને આજે ઘણા એવા બેઠા છે કે છેલ્લા ત્રણ ચાર મહિનેથી અહીં આવું આવું કરતા હતા, અને આજકાલ લગીન એની પાસે પૈસાની જોગવાઈ નથી, સવારમાં પૈસા મળ્યા છે અને આજ અહીં આવ્યા છે. ગોતી કાઢું બોલો, કોઈને શંકા હોય ને તો આમાંથી ગોતી નાખી દઉં કે પરમાત્મા એટલે જ્યાં જોવરાવા જાઓ તમને નથી કહેતા કે મઠમાં માતાજી જ નથી. ઘણા ક્યાં છે આવું જોજો. કાં તો કેવું કે તમારા કુળદેવી સાચા આ ને આ છે.
પણ એ કુળદેવીનું વજન પાક્યું છે, એ કુળદેવીની દયા પાકી છે ને, તારે તમે અહીં સલામત પહોંચી ગયા છો, બાકી અહીં આવી ના શકે. એટલે એની દયા જ છે. અને હું તો બધાને એ જ શીખવાડું છું કે દુનિયામાં ગમે એ ધર્મ ઉપર તમને ભાવ જાગે તો તમે એને માનજો, પણ દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખીને રાખજો કે તમારી કુળદેવી જ્યાં લગીને અમને રજા ના આપે ત્યાં લગીને અમે થીગડું મારી ના શકીએ ભાઈ. આ લખી રાખજો. અને હું તો કહું, સમય મળે જે ધર્મમાં માનતા હોય, આપણે દિવસે નોકરી ધંધે જતા હોય તો સાંજે આવીને દસ મિનિટ એનું સ્મરણ કરજો, જીવનમાં ક્યારેય જોવરાવાની વેળા નહીં આવે.